શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું નામ રત્નાખ્ય સ્તોત્રનું 86મું નામ સર્વસહ, સર્વસહાય નમઃ. શ્રી ગુસાઈજી સર્વ કંઈ સહન કરે છે. વિવરણમાં દેવકી નંદનજી કહે છે, કોઈ ભક્ત અજાણતામાં શ્રી ઠાકોરજીનો અપરાધ કરે તો તેને દંડ આપી શ્રી ગુસાઈજી તેનો અપરાધ નિવૃત્ત કરે છે, પરંતુ તે ભક્તને ક્લેશ થવા દેતા નથી, તેઓ જ બધું સહન કરે છે. આપ કૃપાસાગર છે, અત્યંત કોમળ હૃદયવાળા છે. ભક્તોના ઉદ્ધાર માટે જરૂરી પગલાં અવશ્ય લે છે, પણ ભક્તને કોઈ વાતે ઓછું ન આવે તેનું પણ ધ્યાન રાખે છે. ભક્ત ભૂલ કરે તો શ્રી ગુસાઈજી પોતે સહન કરી લે છે. આ નામમાં એક બ્રાહ્મણી ઉપરાવારી અનન્યા જે મેનાથી પ્રગટ્યા છે, વાર્તાજી નંબર 110 તેમનું ચરિત્ર આવી રહ્યું છે અને સાથે શ્રી વલ્લભનો નવરત્ન ગ્રંથ પણ આમાં આવી રહ્યો છે. ये तामस भक्त है, लीला में इनको नाम अनन्या है, मैना ते प्रगटी है। सो वह ब्राह्मणी ने श्री गुसाई जी, ब्राह्मणी को श्री गुसाई जी ने अडेल में नाम सुनायो, कृपा करी ब्रह्म संबंध करायो। पाछे बिनती करी, महाराज मेरे दिन कटत नहीं, कछु टहल दीजिए। तब श्री गुसाई जी आपको श्री नवनीत प्रिय जी की रसोई में परचारगी करन की कही। खासा बासन मांजती एक दिन बासन में भीतर कारो दाग रही गयो, खबरी न परी। श्री गुसाई जी राजभोग धरन लागे। श्री नवनीत प्रिय जी ने कही, काली दार के वासन में दाग रही गयो तो ताते रसोई छुई गई, परचार गनी बासन आछे मांजे नहीं। सगरी सामग्री गायन को डारी दीनी, पाछे और सामग्री करी मंगला ते राजभोग पहुँचे। श्री गुसाई जी अपनी बैठक में पधारे, ब्रजवासी को आज्ञा किए ब्राह्मणी को पार उतारी आओ। वाने पूछी, राज मेरो अपराध कहा है? तो वन तब श्री गुसाई जी कहे, काली दारी के बासन में कारो दाग रही गयो। तो वाने कही, अनजाने रही गयो होएगो, या बात में हो कहा करो। तब श्री गुसाई जी वा पर बहुत रीस कीनी, ब्रजवासी को आज्ञा किए, या को अडेल के घाट अब ही नाव में बैठारी पार उतारी आओ। तब ब्रजवासी वा ब्राह्मणी को अडेल के घाट पर नाव में बैठारी के पार उतारी आयो।
તૌ બ્રાહ્મણી કો શ્રી ગુસાઈજી પર નેકહુ દોષ બુદ્ધિ ન આઈ. ઈશ્વર દુબેના તામસ ભાવનું સ્વરૂપ છે અને ઈશ્વર દુબે શ્રી ગુસાઈજી પાસે માંગ્યું હતું, જો મહારાજ મેં તિહારે ઉપર કબહુ અપ્રસન્ન ન હો, માટે અહીંયા પણ દોષ બુદ્ધિ નથી આવી. મન મેં કહી, જો પ્રભુ હૈ ફેરી બુલાવેંગે, પ્રભુ અપને જીવ કો સર્વથા છોરત નાહી. અને અહીંયા વાર્તાજીના શરૂઆતમાં જ આવે છે, ચિંતા કાપી ન કાર્યા નિવેદિતાત્મભી કદાપિતિ ભગવાન અપી પુષ્ટિસ્થ. જીવ તો કૃપાના માર્ગમાં રહેલો છે, પણ તેની સાથે કોણ છે? ભગવાન સ્વયં રહેલા છે. ન કરિષ્યતિ લૌકિકીમ ચ ગતિમ, લૌકિક ગતિ તો સર્વથા નહીં થવા દે. હવે આવે છે, નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈ જને લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ પુષ્ટિમાર્ગ સ્થિતો યસ્માत् સાક્ષિણો ભવતા કિલા. બ્રાહ્મણી વિચારી, અબ મેં નિર્વાહ કૈસે કરો? ઘાટ પર એક છાની છવાઈ લીની, ગાય બેલ બહોત આવે, ઉપરા થાપે, કાહુ ભલે મનુષ્ય સો ચૂન માંગી કે લે. આ અવસ્થામાંથી બહાર આવવા તેમણે કોઈ લૌકિક સહાય પણ નથી લીધી અને વેદના કોઈ વાક્યનો આશ્રય પણ નથી કર્યો. લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ. और झोपड़ी में परी रहे, अहर्निश श्री गुसाई जी के चरण कमल को स्मरण करे। નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈ જને. કછુક દિન મેં ઉપરાંત કો બડો ઢેર ભયો. હવે આવે છે, સર્વેશ્વરસ્ય સર્વાત્મા નિજેચ્છાત કરિષ્યતિ. એક દિન બ્રજવાસી સો શ્રી ગુસાઈ जी આજ્ઞા કિએ, ઉપરા નાહી સો નાવ ले जाए પ્રયાગ જાય ઉપરા લે આઓ, જો દામ લગે સો દે આવો. સર્વના ઈશ્વર છે, સર્વના આત્મા છે અને નિજ ઈચ્છાથી કરશે. દામ શું લાગવાના છે? બ્રાહ્મણીની વાપસી થવાની છે. હવે આવે છે, સર્વેષાં પ્રભુ સંબંધો ન પ્રતિ એકમ ઇતિ સ્થિતિ યતોન્યો વિનિયોગેપી ચિંતા કા સ્વસ્ય સોપી ચેત. બ્રજવાસી બડી નાવ લેકે ગયો, વાકો દેખી બ્રાહ્મણી ને શ્રી કૃષ્ણ સ્મરણ કર્યો और कही, मेरे पास ઉપરા થાપે હૈ સો સબ શ્રી ગુસાઈ જી કે હૈ, અન્ય વિનિયોગ છે જ નહીં, મારું તો જે છે તે શ્રી ગુસાઈજીનું જ છે, મેં શ્રી ગુસાઈજી કી સેવકીની હું. નાવ ઉપરાંત સો ભરે, 5-7 મનુષ્ય સંગ લગાए બ્રજવાસી ઉપરા ઢોવન લાગ્યો. શ્રી ગુસાઈજી પૂછે, અબ કી બેર ઉપરા બહોત આછે હૈ ઓર બહોત બેગી લાયો, ઉપરા કहाँ મિલે? આછા કેમ ન હોય? સતત સતત આપનું ચિંતન કરતા બ્રાહ્મણીએ કર્યા છે. હવે આવે છે અજ્ઞાનાદ થવા જ્ઞાનાત કૃતમ આત્મનિવેદનમ યય કૃષ્ણ સાત્કૃત પ્રાણે તેષામ કા પરિદેવના. બ્રજવાસીને બ્રાહ્મણી કી દંડવત કરી और कही, महाराज यह પરચારગની આપ પાર ઉતારી. આ તેની અજ્ઞાન અવસ્થા હતી. સો વહ झोपड़ी छाई के बैठी है, गोबर के उपरा थापत है और कहे, श्री गुसाई जी के उपरा सब है और मैं हूँ श्री गुसाई जी की दासी हूँ। આ તેની જ્ઞાન અવસ્થા. અને શ્રી ગુસાઈજીને કહી, વા બ્રાહ્મણી ने कही, यह नाव ले जाओ और दूसरी नाई लाओ। यह सुनी श्री गुसाई जी बहुत प्रसन्न भये। या को दोष बुद्धि नहीं, एक रस भाव है, ताते प्रसन्न भये। એક રસ ભાવ છે, કૃષ્ણ સાત્કૃત પ્રાણની અવસ્થા છે. તબ શ્રી ગુસાઈજી બ્રાહ્મણી કો બુલાઈવે કો વિચાર કિએ. હવે આવે છે તથા નિવેદને ચિંતા ત્યાજ્યા શ્રી પુરુષોત્તમે વિનિયોગે પિસા ત્યાજ્યા સમર્થો હિ હરિસ્વત. નિવેદનમાં કે વિનિયોગમાં ચિંતા છોડી દેવી. અને બ્રજવાસી ફેરી નાવ લે ગયો और ब्राह्मणी से कोई, श्री गुसाई जी तेरे पर प्रसन्न होए तो को बुलाई है, समर्थ हो ही हरि स्वत। ब्राह्मणी बहुत प्रसन्न भई और वह पार आई। श्री गुसाई जी नाइवे को पधारे अत्यंत आतुर हुई जल घरा में आई दंडवत करी। चित्तोद्वेगम विदायापि हरिर्यद्यत् करिष्यति तथैव तस्य लीलेति मत्वा चिंता द्रुतं त्यजेत। नेत्र में ते આંસુ જાત હે, મુખ તે કચ્છું બોલત નહીં, એસી દશા. ઉદ્વેગ થઈ ગયો છે, પણ જે પણ થાય છે ભગવદ ઈચ્છાથી થાય છે, ઠાકોરજીની લીલા છે તેમ માની ચિંતા છોડવી. શ્રી ગુસાઈજી કો બહોત દયા આઈ. अपने श्री हस्त कमल सो ब्राह्मणी को હાથ પકડી ઠાડી કરી. તેરો અપરાધ થોરો હતો और દંડ બહોત ભયો, પર તું ધન્ય હૈ, તેને એસી ધીરજ ધરી. બ્રાહ્મણીને કહી, મહારાજ અપરાધ તો બહોત હતો, સગરી સામગ્રી છુઈ ગઈ, પ્રભુન કો ઢીલ પરી, મોકો तीनों लोक में कहूँ ठोर न हती। आप परम दयाल है सो थोरे में मेरो अपराध નિવૃત્ત કિએ. અને હવે આવે છે સેવા કૃતિ ગુરુ આજ્ઞા. પાછે શ્રી ગુસાઈજી ચરણામૃત દિએ और कहे, बेगी नाय अपनी सेवा में लगो।
અતઃ સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતામ સુખમ. श्रीमुख के बचन सुनी बहुत प्रसन्न भई, ભય સંયુક્ત અત્યંત પ્રીતિ સો સેવા કરન લાગી. હવે આવી રહ્યું છે તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ. કછુક દિન મેં નવનીત પ્રિયજી સાનુભાવતા જનાવન લાગે. એક દિન સૈન ભોગ કે દૂધ મેં બુરા થોરો પર્યો હતો. શ્રી નવનીત પ્રિયજી વાકો જતાએ અર્ધરાત્રિ સમય શ્રી ગુસાઈજી કે પાસ જાય બિનતી કરી, મહારાજ, આજ સૈન ભોગ કે દૂધ મેં બુરા થોરો હતો. શરણનો ભાવ છે શ્રી કૃષ્ણ શરણમ મમ, માટે શ્રી ગુસાઈજી પાસે જઈને બિનતી કરી છે, ભંડારીને સીધું નથી કીધું. અને શ્રી ગુસાઈજી વા ભંડારી સો ખીજે કે આજ પાછે કછું ઘટતી મતી કર્યો. सो या प्रकार ब्राह्मणी के पर श्री नवनीत प्रिय जी बहुत प्रसन्न रहते। सो वह ब्राह्मणी श्री गोसाई जी की ऐसी परम कृपा पात्र भगवती, इनकी वार्ता कहाँ ताई कहिए। श्री वल्लभाधीश की जय, श्री गोसाई जी परम दयाल की जय।